કેટલી વખત આપણે જીવનમાં અટવાઈ જઈએ છીએ. એવું લાગે કે બધું ખતમ થઈ ગયું છે. નોકરી જાય, સંબંધ બગડે, લોકો છોડીને ચાલ્યા જાય અને આપણે અંદરથી તૂટી જઈએ. પણ એક વાત સમજ, તારું જીવન એ તારી પરિસ્થિતિથી ન બને, પણ તારા નિર્ણયથી બને છે. આજે તું જે સ્થિતિમાં છે એમાંથી બહાર નીકળવા માટે તારે બસ એક નિર્ણય લેવાનો છે. હું રોકાઈશ નહીં, હું લડીશ, હું મારી જાતને સાબિત કરીશ. ક્યારેક દૂધવાળાને મહારાજ બનતા પણ જોયા છે. કોઈના પગમાં ચપ્પલ નહીં હોવા છતાં સપનામાં ઉડતા જોયા છે, કારણ કે તેઓએ એક નિર્ણય લીધો હતો, હું કેમ નહીં? જ્યારે આખી દુનિયા તમને કહે છે કે તું કંઈ નથી, ત્યારે તું તારા મનને કહેજે, હું બધું બની શકું છું. એક સાવ સીધી વાત કહું, તારા સપનાઓને સાચા બનાવવા માટે કોઈ સુપર હીરો નથી આવવાનો. તું જ તારો સુપર હીરો છે. તને ખરેખર બદલાવ લાવવો છે ને, તો આજે તું અંદરથી નક્કી કર કે હવે થોડું પણ મોડું નહીં. આજથી જીવન બદલવાનું છે. કોઈ તારો સાથ ન આપે તો ચાલે, પણ તું તારો સાથ કદી છોડતો નહીં. હજુ મોડું નથી થયું, હજુ શક્ય છે, હજુ તું જીતી શકે છે. બસ એક નાનું પગલું, એક નાનો નિર્ણય અને આખું જીવન બદલાઈ શકે છે. આજથી તું શરૂ કર, એક નવો દિવસ, એક નવી ઉર્જા સાથે, કારણ કે અંતે દુનિયા એને જ યાદ રાખે છે જે લોકો તૂટી ગયા છે છતાં પુનઃ ઊભા રહ્યા. એમણે જ ઇતિહાસ લખ્યો છે.